છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો Banaskantha જિલ્લાના મુખ્ય મથક Palanpur માં ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેનાને ઓબીસી એસસી એસટી એકતા મંચ દ્વારા જરૂરિયાતમંદ વિદ્યાર્થીઓને શિક્ષણ કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો, જે અંતર્ગત સોળ હજાર જેટલી શૈક્ષણિક કીટનું વિતરણ કરવામાં આવ્યું હતું.
ગુજરાત ક્ષત્રિય ઠાકોર સેના અને ઓબીસી એસસી એસટી એકતા મંચ દ્વારા સમાજમાં શિક્ષણનો વ્યાપ વધે અને સમાજના દીકરા દીકરીઓને શિક્ષણ તરફ આગળ વધે અને સમાજ શિક્ષણને પ્રાધાન્ય આપતો થાય તે હેતુસર શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજાયો હતો. જે અંતર્ગત ઓબીસી એસસી એસટી એકતા મંચના પ્રદેશ ઉપાધ્યક્ષ મુકેશ ભરવાડ Palanpur પહોંચ્યા અને Palanpur ના ગોબરી રોડ વિસ્તારમાં આવેલ ઠાકોર સમાજ છાત્રાલય ખાતે શૈક્ષણિક કીટ વિતરણ કાર્યક્રમ યોજી જરૂરિયાતમંદ સોળ હજાર જેટલા વિદ્યાર્થીઓને શૈક્ષણિક કીટનું વિતરણ કર્યું છે.
આજે જે Banaskantha થી આજે ચાલુ કર્યું છે ઓબીસી એસટી એસસી એકતા મંચે, ગરીબ વિદ્યાર્થીઓના જે નિરાધાર છે, ગરીબી અંતરિયાળ ગામડાઓમાં છે, જેને ભણવાના મા બાપ જોડે પૈસાની બહુ જ અછત છે, એવા બાળકોને અમે ટોટલી સ્કૂલમાં જતા બાળકોના અગિયાર હજાર પહેલા દિવસથી, એટલે બે ત્રણ દિવસમાં અગિયાર હજાર, બીજી છ હજાર, એમ કરી સત્તર હજાર કીટોનું વિતરણ કરી રહ્યા છીએ. અને અમારું એક જ ગોલ છે સંગઠનનો કે ગરીબ માણસ સુધી છેવાડાનો માણસ શિક્ષણથી રાજ્યની, સમાજની અને દેશની પ્રગતિ કરે.
ખાસ કરીને કુરિવાજોને પણ ત્યાગવાની વાત કરવામાં આવી.
યસ, જો શિક્ષણ હશે તો કુરિવાજો, અંધશ્રદ્ધાઓ, ઘણી બધી વસ્તુઓથી નાબૂદી થશે, પણ જ્યાં સુધી શિક્ષણનો અભાવ હશે ત્યાં સુધી કુરિવાજો નહીં દૂર થાય. એટલે અમારો મેન ગોલ છે કુરિવાજો દૂર થાય અને ગરીબ બાળકો, ઓબીસી એસટી એસસીના બાળકો મુખ્ય ધારામાં, મુખ્ય પ્રવાહમાં આવીને અને ગરીબ માણસોને, નવા વંચિતોને ન્યાય અપાવે.
શિક્ષણ પાછળ જ પૈસા વાપરવાની વાત કરાઈ છે.
મુખ્ય ગોલ શિક્ષણ પાછળ પૈસા વાપરવાનો રહેશે. આ ચાલુ કર્યું છે અત્યારે સત્તર હજારથી. અમારી આશા છે કે આવતા વર્ષે એક લાખ બાળકો સુધી અમે પહોંચીએ.
જે પ્રસંગે ક્ષત્રિય ઠાકોર સમાજ તેમજ ઓબીસી એસસી એસટી એકતા મંચના આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા અને આ વર્ષે માત્ર સોળ હજાર જ પરંતુ આવતા વર્ષે એક લાખથી વધુ વિદ્યાર્થીઓ સુધી પહોંચી એક લાખથી વધુ શૈક્ષણિક કીટો પૂરો પાડવાનો લક્ષ્યાંક ધારણ કર્યો છે.
સમાચારમાં આગળ વાત કરીએ તો વાપીમાં સોમવારે સ્ટ્રીટ ફોર